મારી ચેનલ હસુ પટેલમાં આપનું સ્વાગત છે. અથાણાની સિઝન નજીક આવી રહી છે. આજે ગાજરના ખમણની સુકવણી અને ગાજરની ચિપ્સની સુકવણી કઈ રીતે કરાય અને અથાણાની સિઝન સુધી તેને કઈ રીતે સ્ટોર કરી શકાય તે હું તમને બતાવવાની છું. અથાણા માટે ગાજરના ખમણની સુકવણી કરવા માટે અને ગાજરની ચિપ્સની સુકવણી કરવા માટે મેં અહીં દેશી ગાજર લીધા છે. ગાજર છે તે થોડા લાલ અને મોટા અને ફ્રેશ પસંદ કરવાના છે. ગાજરનું ખમણ કરવા માટે પહેલાં આ ગાજર છે તેને આગળનો ભાગ છે તે દૂર કરી દેશું અને છાલ પણ દૂર કરી દેશું. મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો મિત્રો અને ફેમિલીમાં શેર કરજો. દેશી ગાજર છે એ મીઠા હોય છે, તેથી તેનું ખમણ અને ચિપ્સ જે કંઈ આપણે બનાવીએ તે સારું થાય છે. આ રીતે છાલ દૂર કરી અને મોટા હોલવાળી ખમણી વડે આપણે ખમણ બનાવીશું. બહુ ઝીણા હોલવાળી ખમણીમાં જો ખમણ બનાવીએ તે સુકાતા સંકોચાઈ જાય છે, એટલા માટે મોટા હોલવાળી ખમણીમાં ગાજરનું ખમણ બનાવવાનું છે. અને તેમની જે વચ્ચેનો ભાગ છે તે આપણે ખમણમાં ન આવી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે આ રીતે ખમણી અને ગાજર છે તે આપણે ફેરવતા જવાનું છે, એટલા માટે સરસ રીતે ખમણ તૈયાર થઈ જશે. વચ્ચેનો ભાગ છે તેનો આપણે ઉપયોગ કરવાના જ નથી, એટલા માટે એને આપણે દૂર કરી દઈશું.
આ ભાગ છે વચ્ચેનો, એ જુઓ, આ ગાજર ફેરવીએ એટલે આ બધો ભાગ નીકળી જાય છે, તેને આપણે દૂર કરી દીધો છે. અને આ રીતે સરસ મજાનું ખમણ છે એ તૈયાર થાય છે. અત્યારે જાડું લાગે છે, પણ સુકાતા એકદમ તે પતલું થઈ જશે. ખમણ માટે મેં ગજાર વધારે ગાજર લીધા છે, પણ હું તમને નમૂના માટે એક ગાજરનું ખમણ અહીંયા બતાવ્યું છે. હવે ગાજરની જે ચિપ્સ બનાવવાની છે તે પણ હું તમને એક ગાજરનો નમૂનો બતાવી દઉં છું અહીંયા. એમાં પણ આગળનું જે ડંટલ છે તે આપણે દૂર કરી દઈશું. આગળનો ભાગ છે તે દૂર, તેની છાલ પણ દૂર કરી દઈશું. ગાજરની ચિપ્સ જ્યારે બનાવીએ છીએ આપણે, ત્યારે ચિપ્સ પણ આપણે પતલી નહીં રાખીએ, એકદમ જાડી રાખીશું. તો જે આ ગાજર છે તેના સૌ પ્રથમ આપણે ટુકડા કરી લેવાના છે. આ રીતે આપણે એના ટુકડા કરી લેશું. ત્યાર પછી ગાજરમાં પણ જે આ વચ્ચેનો ભાગ છે તે આપણે દૂર કરી દઈશું. આ રીતે એ વચ્ચેનો ભાગ છે તેને આપણે દૂર કરી દઈશું. ત્યાર પછી જે ચિપ્સ બનાવીશું તે ચિપ્સ છે તે આપણે જાડી બનાવવાની છે. ચિપ્સ પણ સુકાતા એકદમ પતલી થઈ જશે. તો આ રીતની ચિપ્સ છે તે આપણે બનાવીશું. બધા જ જે ટુકડા કરેલા છે તેમાંથી આપણે વચ્ચેનો ભાગ છે તે દૂર કરી દઈશું આ રીતે, અને ત્યાર પછી આપણે ચિપ્સ બનાવીશું. આ રીતે બધા જ ગાજરની ચિપ્સ છે એ તૈયાર કરવાની છે. આ રીતે તૈયાર કરવાથી ગાજરની ચિપ્સ સરસ બને છે અને એ ચિપ્સને અથાણામાં ઉપયોગ કરવાથી અથાણું ક્યારેય ખરાબ થતું નથી કે બગડતું નથી. આ રીતે એક ગાજરની ચિપ્સ કરી છે મેં, એ પ્રમાણે બધા જ ગાજરની ચિપ્સ આપણે કરી લેશું.
અહીં બધા જ ગાજરનું ખમણ તૈયાર થઈ ગયું છે. આપણે તેમાં નિમક અને હળદર ઉમેરીશું. અહીં હું ચાર ચમચી નિમક ઉમેરું છું. તમારા ઘરમાં જે પ્રમાણે ખારું ખાતા હોય તે પ્રમાણે વધારે કે ઓછું નિમક ઉમેરી શકો છો. અને એક ચમચી હળદર ઉમેરેલી છે. હવે બધું મિક્સ કરી લેશું. બધું સારી રીતે મિક્સ કરી અને આ ખમણ છે તેને પાંચ કલાક માટે તપેલામાં જ રહેવા દેવાનું છે, એટલે તે સારી રીતે નિમક છે તે ગાજરના ખમણમાં ભળી જશે અને ત્યાર પછી જ આપણે ખમણને સૂકવવાનું છે. નિમક અને હળદર ખમણમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે, તો આપણે તેને ઢાંકી અને પાંચ કલાક માટે રાખી દઈશું. હવે જે ચિપ્સ બનાવેલી હતી એ ચિપ્સમાં પણ આપણે નિમક અને હળદર ભેળવી દઈશું. બધા જ ગાજર હતા જે ચિપ્સ બનાવવાના તેની ચિપ્સ બની ગઈ છે. તેમાં હું બે ચમચી નિમક ઉમેરું છું અને થોડી હળદર ઉમેરું છું. સારી રીતે બધું મિક્સ કરી લઈશ. હવે આ ચિપ્સ છે ગાજરની, તેને આપણે એક દિવસ માટે તપેલામાં જ રાખીશું અને દિવસમાં ત્રણથી ચાર વખત માટે તેમને ચલાવતા રહેશું અને ત્યારબાદ એને સૂકવશું. તો ચિપ્સમાં નિમક અને હળદર સારી રીતે મિક્સ થઈ ગયા છે, તેને પણ આપણે ઢાંકી અને રાખી દઈશું. તો ચાર પાંચ કલાક થઈ ગઈ છે, તો હવે આપણે ખમણને સુકવવાનું છે. તો સુકવતા પહેલાં ખમણ છે એ આ રીતે હાથ વડે જેટલું પાણી નીકળે તેટલું નીચોવી લેશું અને ત્યારબાદ ખમણ છે એક વાસણમાં રાખીશું. ખમણ છે તે આ હાથ બે વચ્ચે લઈ અને આમ પ્રેસ કરશું એટલે બધું જ પાણી છે તે નીકળી જશે.
હવે ખમણ છે તે સુકવવા માટે તૈયાર થઈ ગયું છે. એક કોટનના કપડામાં ખમણને આપણે સૂકવી દઈશું. આ ખમણને આપણે તડકામાં નથી સૂકવવાનું, કુદરતી પવનમાં અથવા તો પંખાના પવનમાં જ સૂકવવાનું છે. જો બહુ સખત તડકામાં સૂકવીએ તો તે કાળું પડી જાય છે. બહુ તાપ લાગે તડકાનો તો ખમણ કાળું પડી જાય છે અને અથાણામાં તે સારું નથી લાગતું. ખમણને આપણે સૂકવી દીધું છે. તો એક દિવસ થઈ ગયો છે. ચિપ્સને પણ આપણે એક કોટનના કપડામાં છાંયે સૂકવી દીધી છે. આપણું ગાજરનું ખમણ સુકાઈને તૈયાર થઈ ગયું છે અને ચિપ્સ પણ સુકાઈને તૈયાર થઈ ગઈ છે. ખમણને સુકાતા એક બે દિવસ જ લાગેલા, પણ ચિપ્સને સુકાતા ત્રણ ચાર દિવસ જેવો સમય થયો હતો. આ રીતની ચિપ્સ સુકાય ત્યાં સુધી આપણે તેને સૂકવવાની છે કે જો અવાજ આવે છે. આ રીતે સુકવણી કરી અને પછી જ આપણે તેને સ્ટોર કરવાની છે. તેવી જ રીતે ખમણને પણ આ રીતે અવાજ આવે એ રીતે ત્યાં સુધી આપણે સૂકવવાનું છે. આ ગાજરની ચિપ્સ અને ખમણને આપણે અથાણાની સિઝન આવે ત્યાં સુધી એરટાઇટ કન્ટેનરમાં ભરી અને સ્ટોર કરી શકીએ છીએ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.